હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? હું છું આપણો સંજુ વ્લોગ્સ. તો કેમ છો બધા? મજામાં છો? તો આપણે ફાઇનલી આજે વિડીયો શૂટિંગ કરી રહ્યા છીએ. તો આપનું હાર્દિક સ્વાગત અમારા યુટ્યુબ ચેનલની અંદર. નવા હોય એ લાઈક કરી નાખો, શેર કરી નાખો, સબસ્ક્રાઈબ કરી નાખો. અને મિત્રો, આજનો વિડીયો છે, આપણે કબૂતર લાવ્યા છીએ. ત્રણ કબૂતર લાવ્યા છીએ. એકનું નામ છે સીનુ, એકનું નામ છે મીનુ અને એક કબૂતરી છે, એનું નામ છે રાણી. રાણી છે એ હાલ વિયાણી છે, એ અંદર છે અને બે સીનુ અને મીનુ બહાર છે. તો હાલો હું તમને બતાવી દઉં સીનુ અને મીનુ. મિત્રો, સીનુ ઉપર બેઠો છે. આ છે સીનુ અને આ છે મિત્રો મીનુ. જો મિત્રો, હાલ મીનુ સરવા નીચે ઉતર્યો છે દાણા ખાવા અને સીનુ છે ઉપર. અને જે રાની છે એ પેલા ઘરમાં સામે દેખાડવા ઘરમાં રાની છે અને સીનુ અને મીનુ આવી ગયા છે. જો મિત્રો, બતાવી દઉં, મીનુ પાણી પીએ છે અને સીનુ દાણા ચરી રહ્યો છે. આપણે મિત્રો આખા ઘણા બધા કબૂતર કરવાના છે. તો મિત્રો, આવાના વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, લાઈક કરી નાખો, શેર કરી નાખો. અને મિત્રો, આવા નવા કબૂતર જેને હોય એ કોમેન્ટ કરજો. અને આપણે કબૂતર પાળવાના છે અને આ કબૂતર કોઈને આપવાના નહીં. તો મિત્રો, આપણી રાણી નીચે સરવા આવી ગઈ છે. જુઓ, રાણી આવી ગઈ છે. જો મિત્રો, રાણી કેવું મસ્ત કરી રહી છે. તો મિત્રો, આવના વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરી નાખો અને શેર કરી નાખો. અને ગૌતમભાઈ આવી ગયા છે નહીં ધોઈને ફ્રેશ થઈને તૈયાર.
ગૌ વાટવા જતા, વાટીને આવતા રહ્યા, 12 વાગી ગયા.
ગૌતમભાઈ છૂટા થઈ ગયા છે. અને મિત્રો, આવના વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરી નાખો. આ કબૂતરવાળા વિડીયો જોવા માટે આપણે કબૂતરની જોડી બે ચાર લાવી દીધી. તો મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર. બાય બાય, તાતા.